બનાસકાંઠા પાલનપુર LCB સ્કોડ દ્વારા બિનકાયદેસર યુરિયા ખાતરનો જથ્થો પકડી પાડતી એલસીબી બનાસકાંઠા રેન્જ કચ્છ આઈજી બનાસકાંઠાના અધ્યક્ષ અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ બિનકાયદેસર તેમજ અન્ય બિન અધિકૃત ગુનાઓ શોધી કાઢવા સૂચના આધારિત પાલનપુર એલસીબી સ્કોડનાઓ દ્વારા કાંકરેજ તાલુકાના થરા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રાધનપુર જતા ઉણ પાંજરાપોળ સામે હાઈવે રોડ ઉપર એક આઈસર, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન જીજે બાર બીડબ્લ્યુ એકત્રીસ એક્યાસી નંબર ગાડી રોકાવીને તપાસ કરતા યુરિયા ખાતરનો જથ્થો થેલી કુલ નંગ ત્રણસો, કિંમત રૂપિયા પાંચ લાખ ચુમ્માલીસ હજાર બસો ઓગણપચાસનો જથ્થો મળી આવેલ. તેમજ આઈસર ડ્રાઈવર ભલાભાઈ પરાગભાઈ ચૌધરી, રહે લક્ષ્મીપુરા, તાલુકો રાધનપુર, પાટણ વાળો પાસેથી યુરિયા ખાતરનો કાગળો માગતા મળી ન આવેલ. એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર બસો ઓગણપચાસનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પાલનપુર L C B P I V G Prajapati, L C B P S I P L Ahir તેમજ હેડ કોન્સ્ટેબલ કિસ્મતજી, head constable Bharatbhai, head constable Vishnubhai, head constable Pradhanji, police constable Jaypalsinh, police constable અશોકભાઈના દ્વારા બિનકાયદેસર યુરિયા ખાતરનો જથ્થો પકડીને થરા પોલીસ સ્ટેશનમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report, Lalit Darji.